જય મહારાજ.
જય મહારાજ.
ક્યાં નામ હે ભાઈ આપકા?
વિજય.
વિજયભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને માટે અહીં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખો છો અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
આપણા એડ્રેસ રહ્યો આપણા ત્રીસ ગાંવ.
हाँ,
ત્રીસ ગાંવ આપણા તલાવડિયા સામને, ગાયત્રી ગાયત્રી ડેરી કે સામને.
गायत्री डेयरी के पास में, ठीक है।
સામને. હા, Vijay fast food છે આનું નામ.
ओके
બરાબર, આપણો Chinese Punjabi ચાલુ છે.
ओके। અને अभी क्या बन रहा है?
अभी આપણા Manchurian ડ્રાય, ये Manchurian ડ્રાય बनता है.
Manchurian ડ્રાય. અને વિજયભાઈ, હા, શું ભાવ રાખે છે Manchurian?
Manchurian ના આપણા સિત્તેર પંદર.
ઓકે, આપણા સિત્તેર, આ ફૂલના ન્યૂઝ વીસ રૂપિયાનો ડિફરન્સ છે મિત્રો, પણ ટેસ્ટ એક નંબર છે.
હા, પંદર.
આપણે આવેલા પહેલા એને લઈ ભાઈ, તો આજે વિડીયો માટે પણ આવી ગયા અને વિજયભાઈ વાત કરી, ઘણા ખુશ થઈ ગયા અને વિડીયો શૂટ કરવા માટેની પરમિશન પણ આપી દીધી આપણને. હા, એના Chinese સિવાય બીજી કઈ કઈ વસ્તુ રાખો છો?
આપણે Punjabi બી છે.
અચ્છા, Punjabi.
હા,
Punjabi કોઈ પનીરની સબ્જીથી માંડીને રોટી ને બધું મળી જશે.
બધું મળી.
તો ચોક્કસ મિત્રો તમને મેનુ પણ બતાવી દઈશું. અને આ જુઓ વિજયભાઈ, આ પાર્સલ થાય છે મને લાગે.
હા, આપનો છે.
અચ્છા, આ પાર્સલનો કોઈ ચાર્જ લેવાનો કે કોઈ ચાર્જ નહીં?
ના ના, કોઈ ચાર્જ નહીં.
ઓકે, જો મિત્રો સરસ પાર્સલ પણ
આપણે નેવું રૂપિયાની ઓર સિત્તેરની ડીશ છે.
બરાબર. આ હાફ છે મિત્રો, જુઓ આ હાફ છે, આ હાફ ડીશ અને આ છે ફૂલ ડીશ મિત્રો.
આ ફૂલ છે.
જો ક્વોન્ટિટી તમે જોઈ શકશો અને ગરમા ગરમ. હા હા. અને વિજયભાઈ, સુગંધ જે આવી છે એક નંબર સુગંધ, મસ્ત મજા આવી જાય.
બહુ મસ્ત મજા આવે.
એની જોડે સલાડ ને બધું મળી જશે, સલાડ સોસ ને બધું આવી જશે.
સલાડ સોસ બધું આવે.
ઓકે, સરસ સરસ મિત્રો, એની જોડે સલાડ, સોસ, સોસનું પાઉચ બધું મળી જવાનું છે તમને. જો મિત્રો, Punjabi સબ્જી તૈયાર થાય છે, જીરાનો અને એનો સરસ વઘાર આવી ગયો છે. પનીર ભુરજી. Pij ગામથી મિત્રો જે રામોલ જવાનો જે રસ્તો છે, આ બ્લુ હેવન કોમ્પ્લેક્સની અંદર એમની દુકાન છે, Vijay fast food નામની. વાહ, ગ્રેવી પણ આવી ગઈ છે અંદર, કેપ્સિકમ, ડુંગળી. विजय भाई, कितना टाइम हो गया आपका इस लाइन में?
मेरा इसमें अभी अठारह साल हो रहा है।
अठारह साल।
ये इंडिया में आते हैं।
अच्छा,
अभी ये चालू करा हुआ मेरा दो साल हो गए।
ओ हो हो हो, આ જગ્યા પર દો દો વર્ષ.
ये जगह पे दो बरस हो गए।
ઓકે, હા હા, સુગંધ જે આવી વિજયભાઈ, વાહ ભાઈ વાહ. જો આ આવી ગયું છે પનીર, છીણેલું પનીર આવી ગયું છે મિત્રો.
ये નમક આવી ગયો, મસાલો, આ મરચો, આ કસૂરી મેથી, આ ધનિયા પાવડર, આ કિચન કિંગ,
બધા મસાલા આવી ગયા. વાહ ભાઈ વાહ. હા હા હા,
એ ધણા પાવડર.
ધનિયા પાવડર, બધા મસાલા આવી ગયા મિત્રો.
હા, આપણા આવી ગયો.
અને ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું. જો ધાણા પણ આવી ગયા છે ઉપર અને સરસ મિક્સ કરી દેવાનું. વિજયભાઈ, આપણે કેટલા વાગે બધું કામકાજ ચાલુ થઈ જાય અહીંયા આગળ?
આપણે पाँच बजे से शाम को बारह बजे तक।
હા, ઓકે. અને ક્રીમ પણ આવી ગઈ છે.
यस, ये आपकी पनीर भुर्जी रेडी हो।
વાહ ભાઈ વાહ, પનીર ભુરજી એ પણ પાર્સલ થઈ જવાનું છે અને કન્ટેનરની અંદર મળી જવાનું મિત્રો, એવું નહીં કે કોઈ પ્લાસ્ટિકની કોથળી કે થેલીની અંદર. જો, હા હા વિજયભાઈ, જે સુગંધ આવી, વાહ ભાઈ વાહ, હા હા હા, જોરદાર મિત્રો.
यस, मस्त मजा आ जाएगी आपको।
એવું નથી કંઈ આયા એટલે વખાણ જ કરી દેવાના, પણ સુગંધ પણ એકદમ સરસ. અને આપણે તો અહીંયા આગળ આવેલા છે પહેલાં, સારો ટેસ્ટ. અને જો પનીરથી સરસ ગાર્નિશ કરી દીધું છે, ધાણા પણ આવી જવાના છે સરસ. જોવા, વાહ, જોઈ લો. અને ક્રીમ. હા હા વિજયભાઈ, આ ડીશનો શું ભાવ રાખ્યો છે આપણે?
जी सर,
એક
આપણે એકસો પંચાવન રૂપિયા.
એકસો પંચાવન.
हाँ, one fifty five.
Okay, full dish. Vijaybhai, अभी क्या बन रहा है?
अभी हमारा Panir tikka masala.
Panir tikka masala.
Yes,
વાહ, તમારા થયા બસો ને હમણાં કેટલા થયા?
બસો પિસ્તાલીસ
બસો પિસ્તાળીસ. વાહ
कति दियो? दुई सौ पैँतालिस रुपियाँ भयो। रिफन्ड अवश्य भैया। दुई सौ दियो भने दुई सौ पैँतालिस भयो, तिन सौ दियो पचपन्न रुपियाँ दियो। पच्चिस मिनट हेर्नु त केटा।
विजय भाई, आ, यहाँ तो दो साल हो गए, इससे पहले कहाँ थे आप?
ये बाहर
बाहर जा। अच्छा, वहाँ भी यही सब काम था?
सब मेरा काम यही है पहले से।
अच्छा, मतलब वहाँ भी ये Chinese और Punjabi सब?
Chinese, Punjabi, काठियावाड़ी सब कुछ करता हूँ मैं।
अच्छा, ઓકે. ગ્રેવી પણ આવી ગઈ જોવા મિત્રો.
विजय भाई, हमको क्या खिलाओगे आज वो बता दो।
आपको जो खाना वो मिलेगा,
अरे वो आप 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 जो खिलाओगे वो हम खाएंगे ना अपने आप से।
कोई बात नहीं। आपको जो खाना, आपको इच्छा कौन सी है, आपकी इच्छा अनुसार में हम खिलाएंगे।
વાહ વાહ, બધા મસાલા અને સોસ ને બધું આવી ગયું છે. એમાં પણ પનીર આવી ગયું છે, જોવા મિત્રો, પનીર ક્યુબ્સમાં પણ આવી જશે. પનીર પણ મને લાગે સારી ક્વોલિટીનું ડેરીનું યુઝ કરો છો.
हाँ, अमूल डेयरी में।
અમૂલ અમૂલનું પનીર છે.
ये
ઓકે. વિજયભાઈ, રોટલીને બધું તંદૂરમાં બનાવો છો કે તવા રોટી, ચપાતી રોટી.
ना तवा रोटी, आपने चपाती रोटी, ये अपना पणजी का रेडी होगी।
ઓકે ઓકે. એ પણ મિત્રો પાર્સલમાં અહીંયા આગળ ખાવાનું પણ એટલું હોય છે, પણ પાર્સલમાં પણ એટલું વધારે રહેતું હોય છે કામકાજ એમને. હા હા, Panir tikka મસાલા સરસ તૈયાર થઈ ગયું છે, જુઓ. વાહ ભાઈ વાહ, એને પણ સરસ પનીરથી ગાર્નિશ કરી દેવાનું અને ધાણા. વાહ, ક્રીમ આવી ગઈ છે ઉપરથી. અને વિજયભાઈ,
ये
अब क्या બન રહા હૈ?
अभी ये आपका स्पेशल डिश Manchurian राइस।
વાહ ભાઈ વાહ, મિત્રો આપણા માટે સરસ Manchurian રાઈસ તૈયાર થાય છે. આ સ્પેશિયલ આપણી ડીશ બની રહી છે. જો, હા હા, પ્રોપર कहाँ से વિજયભાઈ આપ?
मैं नेपाल से।
नेपाल से। अच्छा, वाह भाई वाह, कैप्सिकम और अनियन
नहीं,
वो भी आ गई है। वाह भाई वाह, हाँ हाँ। विजय भाई, आपने कोई कोर्स वोर्स किया है कि पहले से आपको मतलब ये?
मेरा ये गुजरात में आते आते अभी अठारह बरस हो गई।
अच्छा, ओके।
अठारह बरस तक अभी मेरा
तो ये सब ये यहाँ आके सीखा कि मतलब वहाँ?
ना ना सर, ये तो मैं इधर ही आके सीखा।
અચ્છા, ઓકે. અઢાર વર્ષનો અનુભવ છે મિત્રો એમની જોડે અને બહુ જોરદાર.
हाँ, आठ बरस तक अपना हेल्पर में करा, तो फिर बाद में आगे बढ़ा।
અચ્છા, ઓકે ઓકે, શરૂઆત હેલ્પર से की.
हाँ, शुरुआत हेल्पर से हुआ।
તો એટલે રાઈસ આવી ગયા છે મિત્રો, અને રાઈસ પણ બાસમતી બાસમતી ચાવલ છે મિત્રો.
બાસમતી.
મસાલા બધા પડવાના ચાલુ થઈ ગયા છે. થોડું સ્પાઈસી રાખજો.
થોડું જ કરું.
બસ, વાહ વાહ ભાઈ, હા વિજયભાઈ, રહેવાનું કઈ
એવો નહીં હો.
પીજમાં? વાહ ભાઈ વાહ, જોવા મિત્રો આપણી સરસ પ્લેટ. હા હા હા, જોઈ લો. હા હા, સરસ પ્લેટ આપણી સરસ તૈયાર થઈ ગઈ. જો, હા હા, ગરમા ગરમ નહીં સુગંધ આવે છે વિજયભાઈ.
હા, આપણી ફૂલની ક્વોન્ટિટી છે.
વાહ ભાઈ વાહ, ફૂલ ક્વોન્ટિટી જોવા મિત્રો, મજા પડી જવાની.
આપણે બે હાફ આપના સિત્તેર છે, ફૂલના નેવું.
વાહ ભાઈ વાહ, જોરદાર, મજા આવી ગઈ.
ફૂલના સિત્તેર, ફૂલના નેવું. બોલો.
તો મિત્રો, આપણે આજે આવ્યા છીએ Vijay fast food, જે Pij ગામની અંદર જે ચોકડી પડે છે, રામોલ જવાનો રોડ છે, ત્યાં ગાડી સરસ મજાના આજે આપણે ટ્રાય કરવા માટે આવ્યા છે Manchurian રાઈસ. જોઈ શકો છો મિત્રો, ગરમ ગરમ ને આમ કેવું જવું, આમ મસ્ત સ્મેલ આવી રહી છે. જુઓ ને, આ ફૂલ ડીશ મંગાવી છે આજે આપણે. ને તમે અચૂકથી પધારો અહીંયા, બહુ સરસ Vijay fast food ની અંદર વિજયભાઈ જોરદાર તમને Chinese ખવડાવી દેવાના છે. હવે આપણે ટેસ્ટ કરીશું. જોરદાર ટેસ્ટ છે ને ખૂબ મોજ પડી જાય એવો ટેસ્ટ છે અને વિજયભાઈ જલસા પડાવી દેવાના છે. જો તમે એકવાર અહીં ખાવા આવ્યા ને Chinese, તો તમે એમ કહેશો કે ના, ફરીવાર મારે અહીંયા જ વિજયભાઈ ત્યાં જ ફાસ્ટ ફૂડ Chinese ખાવા જવું છે. જોરદાર મજા આવી જાય હો મિત્રો.